નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ પહેલાં દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક ખેડૂતોને પાંચ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગના માવઠાથી થયેલા પાક નુકસાન માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેના નિયમોની અંદર અત્યારે મિત્રો એક નવો ઠરાવ છે જાહેર કરવામાં આવ્યો છે. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ માટે અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમ અનુસાર જોવા જઈએ, જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધારે પાકનું નુકસાન થયું છે એવા ખેડૂતોને મિત્રો સૌથી ઝડપી આ યોજના અંતર્ગત ફોર્મ ભરવાના રહેશે. પાક નુકસાની અંતર્ગતના ફોર્મ ભરશો એટલે તમને છે એ ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં પૈસા છે એ જમા કરી આપવામાં આવશે. અને જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે મિત્રો તમારે સંમતિ પત્ર આપવાનું છે. એ સાથે મિત્રો જે સાત આઠ બારની અંદર જેટલા પણ ખેડૂતોના નામ છે દરેક ખેડૂત મિત્રોએ સંમતિ પત્રની અંદર સાઇન કરવાની છે. સાત આઠ બારની નકલ આપવાની છે. આધાર કાર્ડની ઝેરોક્ષ જે મુખ્ય ખાતેદાર હશે એમને આપવાની છે. બેંક એકાઉન્ટની ઝેરોક્ષ પણ મુખ્ય ખાતેદારને આપવાની રહેશે. જેમાં મિત્રો અત્યારે જે અસરગ્રસ્ત વિસ્તારો છે એના ખાતેદારને ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયાની સહાય તો મળવાપાત્ર રહેશે. તો આ બાબતે અત્યારે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવા વાવાઝોડા અંગે આગાહી સામે આવી છે. આ નવેમ્બર મહિનાની અંદર વધુ બે વાવાઝોડા સામે આવવાના હતા. એ નવેમ્બર મહિનાની અંદર જે વાવાઝોડાની આગાહી સામે આવી છે તેની વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અંબાલાલ પટેલ દ્વારા જે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર પ્રથમ વાવાઝોડું આવશે, ત્યાર પછીનું વાવાઝોડું છે એ મિત્રો બંગાળની ખાડીની અંદર જોવા મળવાનું છે. તો આમ બે પ્રકારના વાવાઝોડા ગુજરાતને અસર પહોંચાડવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર લોન લીધી છે તો ખાસ કરીને સમાચાર જોઈ લેજો, કારણ કે મિત્રો તમારા નામે કોઈ બીજા વ્યક્તિઓ ખોટી લોન તો ઉપયોગ નથી કરી રહ્યા અને તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી અને કોઈ વ્યક્તિને બિન અધિકૃત લોન તો નથી મળીને, તો એ માટે તમારે છે એ ગંભીર ચિંતાનો વિષય બની જશે. તમારા આધાર કાર્ડનો દુરુપયોગ થઈ રહ્યો છે કે નહીં એ તમે જાણવા માટે ક્રેડિટ રિપોર્ટ ચેક કરવો અત્યંત જરૂરી છે. જો તમારા નામ ઉપર કોઈ શંકાસ્પદ લોન ચાલી રહી છે નહીં તે જાણવું હોય તો ઉપરના ફોટાને એક પછી એક સ્વેપ કરો અને માહિતી સારી લાગે તો તમે આગળ વધારો. હવે મિત્રો એ માહિતી શું છે તમને જણાવી દઈએ તો આધાર કાર્ડ ઉપર તમારે જેટલી લોન લીધેલી છે એ મિત્રો ક્રેડિટ રિપોર્ટની અંદર છે તમને જણાવી આપવામાં આવશે. તો વહેલી તકે તમે તમારા આધાર કાર્ડને છે ક્રેડિટ રિપોર્ટની અંદર ચેક કરાવી લેજો, જેથી કરી તમારા નામે કોઈ ફ્રોડ લોન ચાલી રહી તો નથી ને એ તમે તપાસ કરી શકશો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જીત બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન સામે આવ્યું છે. બિહારમાં મળેલી જંગી જીત બાદ પીએમ મોદીએ પહેલું નિવેદન આપ્યું છે અને પીએમ મોદીએ કહ્યું છે કે લોકોએ અમારા વિઝનને ટેકો આપ્યો છે. બિહારમાં એનડીએ જીત્યું છે, સુશાસન અને વિકાસ જીત્યો છે. બિહારમાં પરિવારોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે નીતિશ કુમારે પણ અભિનંદન આપ્યું છે અને આ પ્રકારની અત્યારે વિશાળ પ્રકારની જે જનાદેશ છે એમના કામ કરવાની શક્તિને પણ આપશે. પીએમ મોદીએ થોડી વારમાં દિલ્હી સ્થિત ભાજપ મુખ્યાલયની જે કાર્યક્રમ છે એની અંદર પણ હાજરી આપી અને આ બાબતની વાતચીત કરી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકાર દ્વારા મોંઘવારી વધી છે એવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. જેમાં મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું અને લખ્યું છે કે મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર હતું એ મોંઘું થઈ અને છાસઠ રૂપિયાથી સત્તાણું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. ડીઝલની કિંમત બાવનથી વધી અને નેવું રૂપિયા પ્રતિ લીટરે પહોંચી ગઈ છે. આ સાથે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ ચારસો ને દસ રૂપિયાનો મોંઘવારો વધારો થયો છે અને એ અગિયારસો ને ત્રણ રૂપિયા પ્રતિ દસ લીટર એક ગેસ સિલિન્ડરના બાટલાએ પહોંચ્યું છે, એટલે કે સિલિન્ડરે પહોંચ્યું છે. આ સાથે મિત્રો લોટની કિંમત વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી એ ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગઈ છે અને કઠોળ એંસી રૂપિયાથી લઈ અને બસો ને દસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયું છે. દૂધનો ભાવ છે ત્રીસ રૂપિયાથી વધી અને છાસઠ રૂપિયા પ્રતિ લીટરે પહોંચી ગયું છે. તો આમ સતત મોંઘવારી વધી રહી છે અને ઘણા બધા લોકો છે એ પણ કહી રહ્યા છે કે મોંઘવારીના દોર વચ્ચે અત્યારે સારામાં સારી આવક મેળવવી ખૂબ મહત્વપૂર્ણ બની છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે, તમને જણાવી દઈએ તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તેમાં અત્યારે અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરની અંદર ગતિવિધિઓ વાતાવરણની છે વધવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્ય અને અરબ સાગરની અંદર એક બંગાળની ખાડીની અંદર આવતી સિસ્ટમ છે એ અસર પહોંચાડશે. બીજી એક સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીના ઉપસાગરની અંદર જોવા મળશે. આમ વાતાવરણની અંદર સતત મોટો પલટો આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એટલે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર ઠંડા માવઠાની અસર છે જોવા મળશે. માવઠાના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પણ પડશે. જેમ મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ પડ્યો હતો, ચોવીસ ઓક્ટોબર પછી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો હતો, એવું જ વાતાવરણ હજી ગુજરાત રાજ્યની અંદર નવેમ્બર મહિનાની અંદર જોવા મળવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું ફરી વખત એક વાવાઝોડું આવશે? શું ફરી વખત વાવાઝોડાની અસરના કારણે ખેડૂતોના પાક નુકસાન થશે? શિયાળુ પાક નુકસાન થશે કે નહીં? એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ફોર્મ ભરતા પહેલાં આજનો વિડીયો છે ખાસ કરીને જાણવો જરૂરી છે, કારણ કે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો જ તમને સહાય અંતર્ગત છે એ પાક નુકસાનનું વળતર મળવાપાત્ર રહેશે. ઘણા બધા ખેડૂત મિત્રોએ પાક નુકસાનનું વળતર મેળવવા માટે ફોર્મ ભરવાની છે એ ઉતાવળ કરી છે, કારણ કે જો તમે એમાં મિત્રો ભૂલ કરશો તો તમને તમારા ખેતરની અંદર જે પાક નુકસાન થયું છે એના સર્વે વગર જ જે અત્યારે સહાયતા આપવામાં આવી રહી છે એ મળશે નહીં. તો એ વિષય કયો છે તમને જણાવીએ તો ખાસ કરીને અરજદારે છે એ સાત આઠ બારની નકલ આપવી પડશે. તેની અંદર જો ખેડૂત ખાતેદાર એક હોય અથવા એક કરતાં વધારે હોય તો એમને સંમતિપત્ર આપવું પડશે અને સંમતિપત્રની અંદર દરેક ખેડૂતોએ છે સાઇન કરવી પડશે. બીજું જોઈએ તો તમારે આધાર કાર્ડની નકલ આપવી પડશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો આપવો પડશે, તેમજ તમારે છે એ મિત્રો બેંક એકાઉન્ટ આપવું પડશે કે જેની અંદર આઈએફસી કોડ હોય, બેંક ખાતા નંબર હોય, તો આવી વિગતો હોય એવું તમારે બેંક એકાઉન્ટ તમારે ત્યાં રજૂ કરવું પડશે. અને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો, વીસીએ અથવા તો વીએલઈ મારફતે ઓનલાઈન અરજી થશે અને આ અરજી મિત્રો તમારા ગ્રામ પંચાયતની અંદરથી થશે. તો વહેલી તકે તમારા ગ્રામ પંચાયતની અંદર સંપર્ક કરો અને તમારા ફોર્મની અંદર છે એ રજિસ્ટ્રેશન કરાવો, જેથી કરી મિત્રો તમને વહેલી તકે તમારા બેંક એકાઉન્ટની અંદર પાક નુકસાની અંતર્ગતનું જે સહાયતા છે એ મળી જાય. અને આ સહાયતા મિત્રો પ્રતિ હેક્ટર દીઠ છે એ બાવીસ હજાર રૂપિયાની સહાયતા આપવામાં આવશે અને વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા છે એ આપવામાં આવી રહી છે, એટલે કે બે હેક્ટર સુધી તમે છે એ લાભ મેળવી શકશો. બે હેક્ટર કરતાં વધારે જેમની પણ જમીન હશે તો એમણે પણ મહત્તમ બે હેક્ટર માટે છે એ લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીને યોજાવાની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં હાલ મિત્રો એપ્રિલ અથવા તો મે સુધી આ ચૂંટણી છે એ ઠેલાઈ ગઈ છે. આ વિલંબનું મુખ્ય કારણ એસઆઈઆર છે, જે અત્યારે એસઆઈઆર ગુજરાત રાજ્ય ઉપર ચાલી રહ્યું છે. એસઆઈઆરની અંદર મુખ્યત્વે મિત્રો છે એ તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે, તો એસઆઈઆરની અંદર તમારા બૂથ લેવલના જે બીએલઓ અધિકારી હશે એ તમારા ઘરે આવશે તો તો તમારા જે નજીકના સેન્ટર હશે ત્યાં તમારે જવાનું રહેશે, જેમાં બીએલઓ છે એ તમારી દરેક વિગતો તમારી પાસેથી છે એ માંગશે, જેમાં આધાર કાર્ડની વિગત હશે અને એમાં પણ તમારે છે એ બીએલઓ પાસેથી જે તે સમયે જે ફોર્મ ભરો છો તો એની એક કોપી તમારી પાસે રાખવી પડશે. તેની પાછળનું કારણ તમને જણાવી દઈએ તો મિત્રો રાજકીય કારણ છે, કારણ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ ફેલાયેલા અસંતોષને લીધે સરકાર હાલમાં જે ચૂંટણીને લઈને છે એ વિરોધ કરી રહી છે, ચૂંટણી ટાળવા માંગી રહી છે. તો એ બાબતે પણ અત્યારે છે એ જે ફેબ્રુઆરી મહિનાની અંદર ચૂંટણી યોજાવાની હતી ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની, એ મિત્રો ઠેરવાઈ શકે છે, એટલે કે બે મહિના પછી છે એ જઈ શકે છે. તો આ રીતના છે અત્યારે સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે છે એ લોન મળવાપાત્ર રહેશે. ઘણા બધા ખેડૂત મિત્રો આ ઝીરો ટકા વ્યાજે લોન છે એના વિશેની માહિતી જાણવા માંગે છે, તો તમને જણાવી દે તો હાલ મિત્રો રાજકોટ અને મોરબીની અંદર કમોસમી વરસાદના કારણે ત્યાંની જે જિલ્લા સહકારી બેંક છે એમના જે સભાસદો છે એમના માટે ખેડૂતો માટે ખાસ કૃષિ યોજના, કૃષિ લોન યોજના જે આપવામાં આવેલ નામ છે એ કૃષિ લોન યોજના અંતર્ગત છે એ વાતચીત કરી, એટલે કે બેઠકની અંદર છે નિર્ણય લેવામાં આવ્યો અને તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં બે લાખ પચીસ હજાર ખેડૂત સભાસદો માટે આ જ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધી છે એ મળવાપાત્ર રકમ રહેશે, જેમાં પ્રતિ હેક્ટર દીઠ જ સહાયતા મળશે, પરંતુ બે હેક્ટરની છે એ એમાં પણ મર્યાદા આપવામાં આવી છે. એમાં મિત્રો બાર હજાર પાંચસો રૂપિયાથી લઈ અને પાસઠ હજાર રૂપિયા સુધી ઝીરો ટકા વ્યાજે એક લાખ રૂપિયા સુધીની મુદતની લોન છે એ મળવાપાત્ર રહેશે. તો કૃષિ લોન આપવાનો નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશ રાદડિયા દ્વારા આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. તો આ નિર્ણય કેટલો યોગ્ય છે મિત્રો, તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાવાઝોડાનો ખતરો વધ્યો છે, સાવધાન થઈ જજો, કારણ કે ઓક્ટોબર મહિનાની અંદર જે વાવાઝોડાની અસર હતી એ માવઠામાં વરસાદ પડ્યો હતો એના પ્રકારની જોવા મળી. હવે ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમને અત્યારે જણાવી દઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ આગાહી કરતાં અઢાર નવેમ્બરથી આગાહી છે એમાં ફેરફાર થશે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળવાનો છે. હવે મિત્રો હવાનું હળવું દબાણ છે એ ઊભું થશે, ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બનશે અને શક્યતાઓ એવી દર્શાવવામાં આવી રહી છે કે ચક્રવાતના કારણે ફરી વખત રાજ્યની અંદર માવઠું જોવા મળશે, એટલે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતાઓ વધારે પ્રકારની દર્શાવવામાં આવી રહી છે. આગાહી કરતાં કહ્યું છે કે ત્રેવીસથી લઈને છવ્વીસ નવેમ્બર સુધીમાં માવઠું છે એ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનું છે અને એમાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. એટલે આ પ્રકારના વરસાદની વાતાવરણની સિસ્ટમ છે એ જોવા મળશે અને એ પણ મિત્રો આ વખતે છે અરબ અરબી સમુદ્રની અંદરથી સિસ્ટમ છે એ જોવા મળવાની છે. એટલે અરબ સાગરની અંદરથી ગુજરાત રાજ્યની અંદર જે ઠંડા પવનો છે એ જોવા મળશે અને ઠંડા પવનોના કારણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ બદલાતું જોવા મળવાનું છે. તો આ વિશે અત્યારે અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મહત્વપૂર્ણ આગાહી છે સામે આવી રહી છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્માર્ટ મીટર કે સાદું મીટર કયું લાગશે એના વિશે તમારે જાણવું જરૂરી છે, કારણ કે મિત્રો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ અંતર્ગત એક મહત્ત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગ્રાહકો માટે મહત્ત્વના રાહતના સમાચાર આવ્યા છે. કારણ કે પીજીવીસીએલના ખંભાળિયા ડિવિઝન ઓફિસર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલમાં ફરજિયાત કરવામાં આવ્યું છે અને એમાં પણ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાના હાલ ફરજિયાત નથી, પરંતુ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ અંગે છે એ કોઈ પણ આદેશ આપવામાં નથી આવ્યો. તો આ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ભાવ સારા મળી રહ્યા છે. ખેડૂતોને અત્યારે એમના પાકના નુકસાનીના વળતર પછી છે એ સારામાં સારા ભાવ મળી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આજે વિવિધ કૃષિ પાકોના ભાવમાં ચઢાવ ઉતાર આવતો જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને કપાસ અને તેલના ભાવની અંદર નોંધપાત્ર વધારો થયો છે. હવે મિત્રો, આજે માર્કેટિંગ યાર્ડની અંદર અઠ્યાવીસો ને દસ ક્વિન્ટલની જેટલી આવક નોંધાઈ હતી. કપાસનો ભાવ છે એ આઠસો ત્રીસ રૂપિયાથી લઈ અને સારામાં સારો પંદરસો ને બેતાલીસ રૂપિયા સુધી જોવા મળ્યો છે. અને આ સાથે મિત્રો અત્યારે પ્રતિ ક્વિન્ટલ સુધી ભાવ ખેડૂતોને સારામાં સારા મળ્યા છે. મગફળીના ભાવની અંદર પણ સુધારો થયો છે, જેમાં મગફળી સામાન્ય ભાવ છે એ સાતસો રૂપિયાથી બારસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને છાસઠ નંબરની મગફળી છે એમાં સોળસો રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે ખેડૂતોને સારામાં સારા ભાવ છે એ એમના પાકના મળી રહ્યા છે. બીજા નંબરની અંદર મિત્રો ગિરનાર મગફળીના ભાવ પણ નવસો ચાલીસ રૂપિયાથી લઈ અને બારસો ને ઓગણપચાસ રૂપિયા વચ્ચેના જોવા મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બે હજાર રૂપિયાના એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળશે એની હજુ સુધી સરકાર તરફથી ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ, પરંતુ બેનિફિશરી લિસ્ટ સ્ટેટસ છે એ તમે ચેક કરી શકો છો, જેની અંદર તમને છે એ જણાવવામાં આવશે કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો તમને ક્યારે મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠેલા જે ખેડૂતો છે એમના માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે, કારણ કે એકવીસમા હપ્તા વિશે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે હપ્તો જમા થશે તેના વિશે સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો છે જમા થશે. તો તમારે પણ એકવીસમા હપ્તા માટે છે એ રાહ જોવી પડશે. વીસમો હપ્તો જે ખેડૂત મિત્રોને નથી મળ્યો એ ખેડૂત મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે, જેથી કરી બીજી એવી માહિતી મળશે તો તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ત્રીસ તારીખ સુધીમાં ફરજિયાતપણે આ એક કામ કરવું પડશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની પણ કમેન્ટ હતી કે એમના વિસ્તારની અંદર સરકારી અંતર્ગતની જે પણ યોજનાઓ કામકાજો હોય છે એ બરોબર ચાલતા નથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા તેમના જે સાથી મંત્રીમંડળો છે એમની સાથે વહીવટી કાર્યક્ષમતાઓ અને જનતાના જે જનાદેશ છે એને જોડાણ માટે મજબૂત કરવા માટે કડક સૂચનાઓ જારી કરી છે. મુખ્યમંત્રીએ જે છે એ મંત્રીઓને આદેશ આપ્યો છે કે જે પણ વિસ્તારની અંદર જે અત્યારે સરકારી કામકાજો ચાલતા હોય, જેમાં સોમવારથી અને મંગળવાર સુધીના દિવસ દરમિયાન કોઈ બેઠક ન બોલાવી અને તે દિવસની અંદર છે એ ઘણા બધા ખેડૂત મિત્રો જે હોય છે તે જે તે વિસ્તારની અંદર જે મુખ્ય પ્રધાનો હોય છે એમના જે વિસ્તારો છે એમાં પ્રતિનિધિઓને મળવાપાત્ર જે છે એ ફાળવવામાં આવે. અને આ ઉપરાંત અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે તમામ પ્રભારી મંત્રીઓને ત્રીસ નવેમ્બર સુધીમાં તેમના પ્રભારી જિલ્લાઓની અંદર વહીવટી પ્રશાસન છે એની સાથે બેઠક યોજવાની અને પ્રજાલક્ષી પ્રોજેક્ટને છે એ સમીક્ષા કરવાની અને એની સાથે રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસણી અહેવાલ ઉપર સુપરત કરવાનો આદેશ કરવામાં આવી રહ્યો છે. આ સાથે મિત્રો કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની પણ અત્યારે છે ચીમકી આપવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેના વિશે તમને આગાહી જણાવી દઈએ તો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થવાની સંભાવના રહેલી છે, જેમાં અત્યારે ગુજરાત રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે જે પલટો આવી રહ્યો છે તેમાં મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર છે એ માવઠાની અસર જોવા મળી રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યના માવઠાની અસરના કારણે ખેડૂતોને પણ પાક નુકસાની થવાની જે અત્યારે છે એ સમાચાર મળી રહ્યા છે, કારણ કે બે વખત માવઠાનો માર ખેડૂત સહન કરી શકે નહીં. તો આ બાબતની અત્યારે છે ચર્ચાઓ થઈ રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર આ બાબતે છે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. તો ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તેમાં અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ ઘટશે અને વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળશે. ખાસ કરીને અમદાવાદ આસપાસના જે વિસ્તારો છે એમાં ચોવીસ કેરેટ ચોવીસ કલાક સુધી આકાશ સ્વચ્છ રહેશે. આ સાથે શહેરનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે એની અંદર ગુજરાત રાજ્યમાં હવામાન શુષ્ક રહેવાની સંભાવનાઓ રહેલી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સૌથી મોટી છે એ આગાહી સામે આવી રહી છે, માહિતી મળી રહી છે. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે. દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરેબિયન કંપની સાઉદી આરામકોએ ડિસેમ્બર મહિનાથી એશિયન ડિલિવરી માટેના તેના ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આરામકો એ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસ કંપની છે અને તેને નવેમ્બર મહિનાના ભાવથી ક્રૂડ તેલના ભાવની અંદર એક પોઈન્ટ બેથી લઈને એક પોઈન્ટ ચાર ડોલર સુધીની બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મિત્રો નવું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કરો જલસા, કારણ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલ ભારે વરસાદના કારણે વ્યાપક પાક નુકસાન પગલે ખેડૂતોને આર્થિક ટેકો આપવા માટે નવ નવેમ્બરના રોજ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી. આ પેકેજના લાભ મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાડ અને કુલ મળી અને પાંચ જિલ્લાઓ માટે હતો. જેમાં મિત્રો આ તેત્રીસ ટકા કે તેથી વધારે જે નુકસાન થયું હશે એમાં ખેડૂતોને બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે છે એ લાભ મળવાપાત્ર રહેશે. અને ઘણા બધા ખેડૂત મિત્રોએ આ યોજના અંતર્ગત છે રજિસ્ટ્રેશન કરવાની પણ શરૂઆત કરી દીધી છે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું છે કે નહીં, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને આ સાથે મિત્રો જે મળવાપાત્ર સહાય છે એમાં વાવથરાડ અને પાટણના જે જિલ્લાઓ છે એમાં જમીન સુધારણા માટે વધારાના વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે અને આ વિશેષ છે એ સહાય પણ જાહેર કરવામાં આવી છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ કેઆરપી એટલે કે કૃષિ રાહત પેકેજ પોર્ટલ અંતર્ગત છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની રહેશે, એટલે કે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ અરજીનો સમય મિત્રો છે એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે, ત્રીસ નવેમ્બર સુધી ચાલશે, એટલે કે એ ત્રીસ તારીખ સુધી છે એ છેલ્લો દિવસ ગણવામાં આવી રહ્યો છે. તો તમે પણ વહેલી તકે છે રજિસ્ટ્રેશન કરાવી અને તમારા ફોર્મ છે એ સુપરત સરકારને પહોંચાડી દેજો.